નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. વીજળીનો સમજણપૂર્વકનો ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે. ઉર્જા સંરક્ષણ ગૃહિણીઓ, ખેડૂતો અને ઉદ્યોગપતિઓ દ્વારા કઈ રીતે થઈ શકે તેની સમજણ અને સૂચનો. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ ગ્રાહક સુવિધા કેન્દ્ર 180023315533, toll free. Visit us www.pgvcl.com. Shri Swaminarayan Kanya Vidya Mandir, Shri Narnarayan Dev girls academy તથા શ્રી સહજાનંદ ગર્લ્સ ઇન્સ્ટિટ્યૂટ ભુજનો વાર્ષિક મહોત્સવ ખૂબ જ દબદબાપૂર્વક ઉજવાઈ ગયો. વિદ્યાર્થિનીઓની સિદ્ધિઓને બિરદાવવામાં આવી, સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ થયા. જુઓ અહેવાલ.
और रंग दे, और रंग दे रे माने ओजो रंग दे, और रंग दे रे माने ओजो रंग दे, मारा सासू जी के दाई और रंग दे, माने पीड़ो पोंगचो मारा जेठानी के, मारा जेठानी के दाई कोनी। छोटी सी आशा मस्ती भर मन की।
શ્રી સ્વામિનારાયણ મંદિર ભુજ સંચાલિત શ્રી સ્વામિનારાયણ કન્યા વિદ્યા મંદિરના પ્રાંગણમાં તારીખ 20/12/2025ના રોજ સંસ્થાના 19મા વાર્ષિકોત્સવની ઉજવણી રામજીભાઈ વેકરિયાના હસ્તક કરવામાં આવી હતી, જેમાં મુખ્ય અતિથિ વિશેષ તરીકે શ્રી kutch યુનિવર્સિટીના કુલસચિવ ડૉક્ટર મોહનભાઈ પટેલ, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી પૃથ્વીરાજસિંહ ઝાલા, શ્રી સ્વામિનારાયણ મંદિરના કોઠારી શ્રી મુરજીભાઈ શિયાણી, ઉપકોઠારી જાદવજીભાઈ ગોરસિયા, કચ્છી લેવા પટેલ સમાજના પ્રમુખ વેલજીભાઈ પિંડોરિયા, ઇનામના દાતા રીટાબેન ગોપાલભાઈ ગોરસિયા, સમૂહ પ્રસાદના દાતા રતનબેન રામજી વેકરિયા, bhuj મંદિર અને સંસ્થાના ટ્રસ્ટીશ્રીઓ, વિદેશથી આવેલ દાતાશ્રીઓ તેમજ અન્ય દાતાશ્રીઓ અને મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનો પ્રારંભ દીપ પ્રાગટ્ય તેમજ પ્રાર્થનાથી કરવામાં આવેલ હતો અને મહેમાનોનું સ્વાગત તેમજ સંસ્થાના પ્રસંગ પરિચય સંસ્થાના મંત્રી પ્રવીણભાઈ પિંડોરિયા દ્વારા કરાવેલ હતો. સંસ્થાની દીકરીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યો હતો. તેમજ અભ્યાસિક સિદ્ધિમાં 100, રમતગમત 320, સાંસ્કૃતિક 50, એનસીસી 100, બેન્ડમાં 50 તેમજ અન્ય ક્ષેત્રે જિલ્લા, રાજ્ય અને રાષ્ટ્રીય લેવલ સુધી સિદ્ધિ હાંસલ કરેલ તમામ સંસ્થાની દીકરીઓને સન્માનવામાં આવેલ હતી.
ડૉક્ટર અનિલભાઈ ગોર, સંસ્થાના સંચાલક મંડળના ઉપપ્રમુખ કાનજીભાઈ મેપાણી, લક્ષ્મણભાઈ હિરાણી, bhuj મંદિરના પૂજ્ય મહંત સ્વામી પુરાણી ધર્મનંદનદાસજી, ઉપમહંત પૂજ્ય ભગવત જીવનદાસજી, કોઠારી પાર્ષદવર્ય પૂજ્ય જાદવજી ભગત, કોઠારી પૂજ્ય દેવપ્રકાશદાસજી, વડીલ સંતો તથા સમગ્ર ટ્રસ્ટી મંડળ દ્વારા આશીર્વાદ સહ શુભેચ્છા સંદેશ પાઠવવામાં આવેલ અને સાંખ્યયોગી મહંત પૂજ્ય સામબાઈ ફઈએ દીકરીઓ સંસ્થામાં ભણી ગણી ખૂબ આગળ વધે તેવા રૂડા આશીર્વાદ પાઠવ્યા હતા. તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમ દ્વારા પોતાની કલા, આવડત તેમજ સંસ્કૃતિના ઓજસ પાથરતી દીકરીઓને બિરદાવવા માટે દાનની સરવાણીનો ધોધ દાતાશ્રીઓ દ્વારા વહેતો થયો હતો. દાતા વિશ્રામભાઈ પિંડોરિયા, ઓસ્ટ્રેલિયા, ખુશ થઈ દર વર્ષે દીકરીઓના વિકાસ અર્થે રૂપિયા 6 લાખના દાનની જાહેરાત કરી હતી. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવનાર સંસ્થાના આચાર્ય દક્ષાબેન, મનીષાબેન, ખુશ્બુબેન તેમજ સ્ટાફ પરિવાર દ્વારા પોતાનું યોગદાન અપાયેલ હતું. અંતે સૌએ સમૂહ પ્રસાદ લઈ કાર્યક્રમને હોંશભેર માણ્યા બાદ આ સુમંગળ અવસર પૂર્ણ થયેલ હતો.
आसमानों में उड़ने की आशा दिल झूम जाऊं मैं।
તાળી વગાડેલી છે કે જેમણે પોતાની દીકરીનો સાથ નિભાવ્યો, બરાબર ને? તો આવું જ નિર્દોષ અને નિખાલસ.
भय प्रगट कौशल्या हितकारी, हर्षित महतारी मुनिवर आई
Janaki Support.
Janaki.
पंचवटी में शूर्पणखा का हृदय राम पर आया, पर मर्यादा पुरुषोत्तम ने उसका विवाह प्रस्ताव ठुकराया। सीता को देख शूर्पणखा अपने
प्रचंड बोल मस्तकों के झुंड, आज जंग की घड़ी की तुम।
चौखट पे चल के आज चारों धाम आए हैं। પૂનમની રાતમાં જમુનાના ઘાટમાં બેઠી છે એકલી માધવની વાટમાં. નંદના દુલારા રે.
नीलकंठाय शांभवे अमृतेशाय शर्वाय। जय काल महाकाल विकराल शंभो, जीवन हो या मृत्यु दोनों ही तुम हो। जन्मों जन्मांतर की लड़िया ये कड़ियां। ख्वाब मेरा साकार हो तेरा ख्वाब मेरा।
मैं समय हूं। मेरा जन्म सृष्टि के निर्माण के साथ हुआ था। मैं पिछले युगों में था, इस युग में हूं और आने वाले।
હું જાદવજી ગોરસિયા છું. શ્રી સ્વામિનારાયણ મંદિર ભુજ, એમાં ટ્રસ્ટી તરીકેની જવાબદારી છે.
દાદાજીભાઈ, જે વાત કરી આજના પ્રોગ્રામ વિશે શું કહેશો આપ?
આજે શ્રી સ્વામિનારાયણ મંદિર પ્રાયોજિત શ્રી નરનારાયણદેવ ગર્લ્સ એકેડેમી આ સંકુલની અંદર આજે વાર્ષિકોત્સવનો કાર્યક્રમ છે. સામાન્ય રીતે જે શૈક્ષણિક સંકુલની અંદર કાર્યક્રમો હોય તો એમાં માત્ર શિક્ષણને જ પ્રાધાન્ય આપવામાં આવે, પરંતુ જે બેઝિક મૂલ્યો જેવા કે સંસ્કાર સિંચન અને સદવિચાર અને શારીરિક સ્વાસ્થ્ય માટે રમતગમત, એને ક્યારેક અવગણના થતી હોય. પરંતુ આ વાર્ષિકોત્સવનો કાર્યક્રમ અમારો વિશેષતા એ છે કે એની અંદર ત્રણેય જે વિષય છે એનું મૂલ્યાંકન કરી અને એને બિરદાવવાનો કાર્યક્રમ આજરોજ થઈ રહ્યો છે.
ખાસ કરીને આજે જે કેટલા બાળકો એમાં ભાગ લીધો છે, કેટલી સંખ્યા છે આપને ઇન્સ્ટિટ્યૂટ?
લગભગ આ સંસ્થાની અંદર 1500 જેટલી દીકરીઓ કોલેજ અને સ્કૂલમાં અભ્યાસ કરે છે અને 700 જેટલી દીકરીઓ આ હોસ્ટેલની અંદર રહી અને અભ્યાસ કરી રહી છે.
સાહેબ, વાત કરીએ તો દીકરીઓ રાષ્ટ્રીય ક્ષેત્રે, રાજ્ય ક્ષેત્રે ખેલમાં અને અન્ય કાર્યક્રમોમાં આગળ આવતી હોય છે અને નંબર લેતી હોય છે, શું કહેશો?
એ બાબતે અમને ખૂબ ગૌરવ થાય છે. શ્રી સ્વામિનારાયણ મંદિર ભુજ અંતર્ગત અલગ અલગ શૈક્ષણિક સંકુલો પૈકી ભુજ અંતર્ગત લગભગ 16થી 17 હજાર વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ અભ્યાસ કરે છે. એમાં આ દરેક સંકુલોની જે વિશેષતા છે એ અમારી આ ખાસ રહેલી છે કે એની અંદર શિક્ષણ સાથે સાથે સ્પોર્ટ્સ જેવું કે વિવિધ પ્રકારની રમતો અને કુસ્તી, રગ્બી વગેરે એની અંદર પણ રાજ્ય સ્તરે અને નેશનલ લેવલે પણ દીકરીઓ ખૂબ નામ કમાવીને સંસ્થાને આપેલું છે.
સાહેબ.
મારું નામ દક્ષાબેન અરવિંદભાઈ પિંડોરિયા. હું આ સંસ્થામાં પ્રિન્સિપલ તરીકેની ફરજ બજાવું છું. આજે અમારી શાળામાં વાર્ષિકોત્સવની ઉજવણી થઈ રહી છે. આ ઉજવણી શ્રી સ્વામિનારાયણ કન્યા વિદ્યામંદિર, શ્રી નરનારાયણદેવ ગર્લ્સ એકેડમી અને શ્રી સહજાનંદ ગર્લ્સ ઇન્સ્ટિટ્યૂટ ત્રણેય સંસ્થાની સાથે થઈ રહી છે. આ ઉજવણીમાં અમારી દીકરીઓ જે સિદ્ધિઓ પ્રાપ્ત કરેલી છે, જેમાં શૈક્ષણિક સિદ્ધિઓ હોય, રમતગમત હોય, બેન્ડ હોય કે અન્ય જે સિદ્ધિઓ છે એ સિદ્ધિઓ પ્રાપ્ત કરેલી છે, એ દરેક દીકરીઓને અમે સંસ્થા વતી બિરદાવીએ છીએ. તેમજ આ કાર્યક્રમની અંદર સાંસ્કૃતિક કાર્યક્રમ પણ રાખેલા છે. સાથે સાથે દરેક કર્મચારીનું સન્માન પણ આ કાર્યક્રમની અંદર થઈ ગયું છે.
ખાસ કરીને તમારી દીકરીઓ રાષ્ટ્રીય કક્ષાએ પણ અને સ્ટેટ કક્ષાએ ઝળકી છે. અને બીજું કે તમારું બેન્ડ બહુ જ પ્રખ્યાત છે, પાઇપ બેન્ડ.
જી સર, અમારું બેન્ડ છે એ અત્યારે નેશનલ કક્ષા સુધી પણ જઈ આવ્યું છે. સાથે સાથે અત્યારે નરેન્દ્રભાઈ મોદી જ્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટી આવ્યા ત્યારે પણ એમની સામે આ દીકરીઓ લગભગ છેલ્લા 4 વર્ષથી ત્યાં એમને પરફોર્મન્સ કરવાનો મોકો મળે છે અને ખૂબ સારો એવો પ્રોત્સાહન મળે છે. સાથે સાથે સંસ્થાની દીકરીઓ નેશનલ કક્ષાએ લગભગ 20થી 25 દીકરીઓ એવી છે કે જે નેશનલ કક્ષા સુધી પહોંચી છે. સાથે સાથે અમારી દીકરીઓ વૈજ્ઞાનિક ક્ષેત્રે પણ આગળ છે, નિબંધ ક્ષેત્રે પણ આગળ છે અને એવી ઘણી બધી પ્રવૃત્તિઓ છે કે જેમાં આ દીકરીઓ ખૂબ સારો એવો દેખાવ કરે છે.
આપણે ત્યાં સ્કૂલમાં કેટલી દીકરીઓ છે, હોસ્ટેલમાં કેટલી દીકરીઓ છે અને અત્યાર સુધી અંદાજે કેટલી દીકરીઓ ભણી ચૂકી હશે અહીંયા પોતાની કારકિર્દી બનાવે, અંદાજે એ કહે છે?
અંદાજે લગભગ 5,000 જેવી દીકરીઓ અભ્યાસ કરી ચૂકી હશે અને અત્યારે 1000 દીકરીઓ શાળાની અંદર અભ્યાસ કરે છે અને 400 દીકરીઓ કોલેજમાં અભ્યાસ કરે છે.
બેન, વાત કરીએ તો
ખાસ કરીને 36-36 હજારનો જે ચેક આપવામાં આવ્યો છે, કઈ રીતે મળ્યો અને કોને મળ્યો હતો?
આ ચેક છે એ ખેલ મહાકુંભમાં જે દીકરીઓ સારું પ્રદર્શન કરે છે, જિલ્લા કક્ષાએ, રાજ્ય કક્ષાએ જે દીકરીઓનો નંબર આવે છે એ દીકરીઓને રાજ્ય સરકાર દ્વારા આ ઇનામ આપવામાં આવે છે. સાથે સાથે ગત વર્ષ અમારી સંસ્થાનો જિલ્લા કક્ષાએ પ્રથમ નંબર આવેલો હતો, તો એમાં પણ અમારી સંસ્થાને રાજ્ય સરકાર દ્વારા 1 લાખનો ચેક અર્પણ કરવામાં આવેલ છે.
બેન.
bhuj સ્વામિનારાયણ મંદિર દ્વારા સ્વામિનારાયણ સંપ્રદાયમાં દીકરીઓ માટેનું સૌપ્રથમ ગુરુકુળ આ 2006માં શરૂ થયું. 19મો વાર્ષિક અમારો ઉત્સવ છે ત્યારે 19 વર્ષની અંદર સંસ્થાએ જે કંઈ પણ પ્રગતિ કરી છે અને જે કંઈ પણ શૈક્ષણિક, સાંસ્કૃતિક, રમતગમત, બેન્ડ પાર્ટી, એનસીસી દરેક ક્ષેત્રે આ દીકરીઓનું આજે સન્માન કરવામાં આવ્યું અને રમતગમતની અંદર સમગ્ર જિલ્લામાં પ્રથમ નંબર, બેન્ડ પાર્ટીમાં રાજ્યમાં પ્રથમ, રમતગમતમાં નેશનલ લેવલ સુધી દીકરીઓ લગભગ 500 દીકરીઓ આ બધી વિવિધ પ્રવૃત્તિની અંદર રાષ્ટ્રીય કક્ષા સુધી સિદ્ધિ મેળવેલી છે. એ દરેક દીકરીઓનું સન્માન કરવામાં આવે. એવી જ રીતે શિક્ષણ ક્ષેત્રની અંદર પણ ખાસ કરીને આ સંસ્થામાં ગ્રામ્ય વિસ્તારમાંથી સરકારી શાળાઓમાંથી ભણેલી દીકરીઓ જ્યારે અહીંયા આવે છે ત્યારે આ સંસ્થા ધોરણ 12માં 100% અંગ્રેજી માધ્યમ, ગુજરાતી માધ્યમ, એવી જ રીતે કોલેજમાં પણ kutch યુનિવર્સિટીની જેટલી કોલેજ છે એમાં હંમેશા ટોપ ઉપર રહી છે. એ કોઈ પણ ક્ષેત્ર હોય આ સંસ્થાની અંદર દીકરીઓ ખૂબ સારી રીતે અભ્યાસ કરે છે. bhuj સ્વામિનારાયણ મંદિર વતી ટોકન ફીની અંદર જ્યારે એ દીકરીઓને ભણાવવામાં આવે છે ત્યારે ટ્રસ્ટીઓ, સંતો દ્વારા કંઈ પણ આર્થિક જરૂરિયાત હોય તો bhujmandir હંમેશા આપતું રહે છે. દાતાશ્રીનો સહયોગ રહ્યો છે અને ખૂબ સારી રીતે આજનો અમારો આ ઉત્સવ ઉજવણો અને એની અંદર દીકરીઓ, વાલીઓ અને વિદેશથી પધારેલા અમારા મહેમાનોએ ખૂબ સારી રીતે અમને પ્રોત્સાહન આપ્યું અને આગળના વર્ષોમાં હજી પણ આ સંસ્થા ખૂબ પ્રગતિ કરશે એ અભ્યર્થના.
ખાસ કરીને દેશ વિદેશ સુધી દીકરીઓ જતી હોય, રાજ્યમાં જતી હોય, ત્યારે સુરક્ષાની બાબતે બહુ ધ્યાન રાખવાની હોય છે, તો આપણી સંસ્થા શું કરે છે?
અમારી દીકરીઓ, તમે ઇનામ વિતરણ વખતે હું જ બોલતો હતો કે આપણે પૂર્વમાં બંગાળ સુધી અમારી દીકરીઓ જાય છે, દક્ષિણમાં પણ તમિલનાડુ સુધી રમવા જાય છે, નોર્થ ભારતમાં પણ જાય છે. પણ અહીંયા અમે દીકરીને દરેક રીતે સજ્જ કરી છે. એ ટ્રેનમાં એકલી મુસાફરી કરી ગ્રુપ સાથે માત્ર એક શિક્ષિકાની જોડી હોય ને તોય પણ અમને અમારી દીકરી માથે વિશ્વાસ છે કે અમારી તૈયાર કરેલી દીકરી દુનિયાના ગમે તે છેડે મૂકશું ને એ સફળ થઈને જ આવશે. આ અમારો વિશ્વાસ છે અને એમાં આજ દિવસ સુધી આટલા વર્ષોમાં અને દીકરીઓ સફળતા પ્રાપ્ત કરી છે. કર્ણાટક સુધી કેમ્પમાં 15-15 દિવસ સુધી જાય છે રાષ્ટ્રીય કક્ષાના, એટલે વિદેશમાં જાય ને તો પણ આ સંસ્થાની દીકરીઓ પોતે સેલ્ફ પોતાની રીતે પ્રિપેર હોય છે અને એ રીતે અમે એને અહીંયા તૈયાર કરીએ છીએ, એટલે એમાં કંઈ તકલીફ પડતી નથી.
આ ચિત્ર જુઓ અને વીજ કરંટથી કઈ રીતે બચી શકાય તે જાણો. થોડીક જાગૃતતા, જિંદગીભરની સલામતી. વીજ સુરક્ષા પ્રથમ. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, bhuj. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.